તો નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ થઈ છે પંદર ઓક્ટોબર અને વાર થયો છે બુધવાર. મિત્રો, આજના દિવસે આગામી બે દિવસ માટેની નવી લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં અત્યારે અરબ સાગરના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સુધીના જે જિલ્લાઓ છે, જે ગામડાઓ છે, જે શહેરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર હજી તો વાતાવરણની અંદર ફેરફાર છે, પરંતુ એ પહેલાં ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત નવી મોટી માહિતી મળી રહી છે કે ગુજરાતના અમુક ભાગોની અંદર સ્ટાર પ્લેયરો છે એ જોવા નહીં મળે. જે સ્ટાર પ્લેયરો કયા કયા છે એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. અને હવે શું ખરેખર રોહિત શર્મા અને એમની સાથે બેટિંગ કરવા માટે જે છે એ યશસ્વી જસવાલની છે પસંદગી થઈ શકે છે. તો આ પ્રકારનું અત્યારે માહિતીનું વાતાવરણ બની રહ્યું છે. બીજી તરફ આગાહી જોઈએ તો મિત્રો, અત્યારે દક્ષિણ ભારતની અંદર સતત ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવો અઢાર ઓક્ટોબરથી લઈ અને વીસ અઠ્યાવીસથી વીસ ઓક્ટોબર વચ્ચે વાતાવરણની અસર છે ફેરફાર થશે. ત્યાર પછી ગુજરાતમાં ફરી વખત વાતાવરણની અસર છે લોકેશન ચડશે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ ભેજમાં દર્શાવી અને લોકેશન બંધ તો જ પેર થાય. તો વાતાવરણની અસર છે એ બે દિવસ આવે, વાતાવરણ ના આવે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો બે દિવસ આવે, વાતાવરણ ના આવે. તો આ પ્રકારે છે એમની જે વાસ્તવિકતા છે એ પૂછો. અને ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ વિવિધ મોડલો દ્વારા છે એ મોડલ પ્રમાણે અપડેટ છે એ કરતા રહેવા જરૂરી. તો હાલ પૂરતી અત્યારે આજે આગાહી મળી રહી છે કે અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે છે, વાતાવરણની અંદર વરસાદનું પ્રમાણ પણ અત્યારે છે વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. આવી બેથી ત્રણ લોકેશન છે સારા મળી જાય તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી ભેળવી નાખે. તો આ પ્રકારે અત્યારે સૌથી મોટી માહિતી મળી રહી છે કે અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ છે એ મુખ્યત્વે તો બંગાળની ખાડીમાંથી આવેલું અને અરબ સાગરમાંથી ભેગું થયેલું. તો આ પ્રકારે વાતાવરણની અંદર જ્યારે પણ કોઈ પણ વાતાવરણની અસર ચાલતી હોય અને અરબ સાગરના જે લોકેશન હોય કે લોકો હોય એ ધ્યાન ન ધરે તો શું કરવું? તો અરબ સાગરના દરિયાની અંદર જ્યારે ભેજવાળું પ્રમાણ હોય ત્યારે એવું જણાવી દેવું કે વરસાદ આવવાની શક્યતા ખૂબ પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતી મેળવી લેવી. અને અત્યારે લોકેશન પ્રમાણે ગુજરાત રાજ્યનો સૌથી શ્રેષ્ઠ અને બેસ્ટ વાતાવરણનો એરિયો છે આ છે. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવ્યું છે. એ જ પ્રમાણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમને વિવિધ મોડલોના ભાગરૂપે આગાહી દર્શાવીએ તો ગુજરાતનું પણ વાતાવરણ અત્યારે છે એ બે દિવસથી સતત ગમગીન જોવા મળી રહ્યું છે, એટલે કે ભેજનું પ્રમાણ ખૂબ વધારે, વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે સૌથી માંડીને પચીસો છ બે હજાર રૂપિયા સુધીની જે વેધર એનાલિસિસની એક્સપર્ટ હોય છે એ એક્સપર્ટની રકમની અંદર વધારો થશે. તો આ પ્રકારે તમે પણ છે એ એક બીટ મારી અને સો રૂપિયા સુધીનું બોનસ કેશબેક બોન્ડ જે છે એ આપણી પાછળ જોવે છે એમના માટે વાતાવરણ બદલાવી અને તે પછી ગુજરાત ઉપર છે એમને રિલીઝ કરી. તો આ વાતાવરણના શબ્દો છે કે ગામ તમે તે ગામ તમે તે તારા જે છે એ લોકેશનની વાળી બેસ્ટ વસ્તુ દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના ભેજનું પ્રમાણ પણ છે વાત કરી અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય તો એમને પણ આપણે લોકેશન કરી અને મૂકી દઈશું. તો ખાસ કરી અરબ સાગરના દરિયાની વચ્ચે જે ભેજનું પ્રમાણ હતું એ ભેજવા પ્રમાણની માટે અરબ સાગરના દરિયાની અંદર બે ફૂટ ઉપર છે એમ મેં સાંભળ્યું. હવે મિત્રો, જે ડૉક્ટર છે તમારે એ ડૉક્ટર કહી શકો અથવા તો વેધર એનાલિસિસના એક્સપર્ટો છે એ પણ માહિતી આપી શકે છે. તો એમાં સૌથી વધારે દવા છે એ એક્સપર્ટ માહિતી જે છે એમની વિશે ગુજરાતના અરબ સાગરના દરિયાના વિસ્તારોની અંદર દસથી બાર વખત છે એ લોકેશનને હજી આવ્યું નથી, વાતાવરણ અપડેટ નથી થયું. તો આ પ્રકારે ગુજરાતમાં અને ગુજરાતમાં વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ માહિતી આપણે જણાવી અને ચડાવવાની રહે. તો અત્યારે જે માહિતી મળી રહી છે તમને જણાવી દઈએ. અત્યારે મિત્રો જે માહિતી મળી રહી છે એમાં લોકેશન છે એ ખાસ કરી બહુ મોટા પ્રમાણમાં છે દર્શાવવું નહીં પડે. શું માહિતી છે તમને જણાવી દઈએ તો અત્યારે વેધર એનાલિસિસની એક્સપર્ટ દ્વારા આગાહી છે એ આગામી બેથી ત્રણ દિવસ માટે ધનતેરસ સુધી ચાલુ રહેશે, જેમાં કોઈ પણ પ્રકારના મૂર્તિયા કે પછી કોઈ પણ પ્રકારના વેધર એનાલિસિસ હોય એમના માટે છે એ અપડેટ જણાવી શકો છો. હવે મિત્રો, આગાહી પ્રમાણે પાંચથી લઈ અને અગિયાર ઓક્ટોબર વચ્ચે વાતાવરણની અંદર મિની વાવાઝોડાની અસર જોવા મળવાની હતી, પરંતુ અમુક જિલ્લાઓની અંદર જોવા મળી છે. અમુક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ધીમી ધારે શરૂ રહ્યો હતો, તો ઝાપટા સ્વરૂપે વરસાદ નથી પડ્યો, જેને કારણે અરબ સાગરના દરિયામાંથી ભેજનું પ્રમાણ વધારે જણાવવું, તે પછી લોકેશન હોય, વાતાવરણ હોય કે પછી અરબ સાગરના ભેજનું પ્રમાણ છે એ ખૂબ વધારે દર્શાવવામાં આવ્યું છે. તો આ પ્રકારે સૌથી મોટી અને મહત્વપૂર્ણ આગાહી છે જણાવવાની રહેશે. તો મિત્રો, આજે લોકેશનની અંદર માહિતીને જે જે છે એ અસર પહોંચે અને તે પહેલાં માહિતી જે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત છે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી એમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે તમને જણાવી દઈએ તો હાલ પૂરતી મિત્રો નવસારી, તાપી, ડાંગ, વલસાડ તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશ છે દમણ અને દાદરાનગર હવેલી, તો આટલા ભાગની અંદર અત્યારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. બાકી ગુજરાતના બીજા અન્ય ભાગોની અંદર વરસાદની આગાહી કે પછી જે એમનું પ્રીમિયમ ચાર્જ છે એ ચૂકવવું પડતું હોય છે. તો તમારા કિડ્સ ઉપર છે જે છે યુનિવર્સિટી, એ યુનિવર્સિટીનું ચાલે કે પછી બાજુવાળાનું ચાલે એ પણ આપણે માન્ય ગણવા નથી. અત્યારે શું ખરેખર ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતીના અને આ લોકેશનના સ્ક્રીનશોટ છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણકારી સ્વરૂપે મેળવવા પડે. પરંતુ હાલ જે છે એ આગામી નવસારી છે, તાપી, ડાંગ, વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશો છે જેમાં વરસાદ સામાન્ય સ્વરૂપે જોવા મળશે અને થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ આ વખતે જોવા મળશે. આગામી સત્તર સત્તર તારીખથી લઈને ઓગણીસ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર છે એ અતિભારે રહેવાની શક્યતા છે. આ ઉપરાંત સત્તર ઓક્ટોબરથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભાગોની અંદર છે એ ફરી વખત વરસાદની સ્થિતિ નવા લોકેશન પ્રમાણે છે એ માહિતી આપણે મેળવવી છે. એની પણ આપણે માહિતી મેળવશું. ગુજરાત ઉપર જે લોકેશન છે એમની પણ માહિતી મેળવશું, કારણ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થવાની સાથે જ અરબ સાગરના દરિયા વચ્ચે સૂઈ જાય પહોંચી જાય ત્યાર પછી લોકેશનની અંદર માહિતી જણાવવું કે ન જણાવવું. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ તો નથી, વાતાવરણની અસર તો છે એ તમને દર્શાવવી જોઈએ. તો આ પ્રકારે દરેક માહિતી અને દરેક અપડેટ છે તમને જણાવી દઈએ. ઘર બેઠા તમે દરેક અપડેટ જણાવવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેવું. તો એ પ્રકારની માહિતી છે તમને જણાવવા નહીં, ગુજરાત રાજ્યમાં વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ માહિતી મેળવી અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ પણ લોકેશન રાહુલ અરબ સાગરના દરિયાની અંદર લોકેશન એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે એ માહિતી જણાવવું જરૂરી છે. તો આ પ્રકારે અત્યારે છે ખાલી અને માત્ર અઢી વર્ષ પહેલાંનો જે લોકેશનવાળો સ્ટોક હતો એ સ્ટોક અત્યારે પૂર્ણ થાય છે. તો આ પ્રકારે મૂળ વાતાવરણ વાડીના વિસ્તારોનીથી અરબ સાગરના દરિયાના વિસ્તારોની અંદર વધારો છે એ જોવા મળી રહ્યો છે. આ પ્રકારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતી પણ જાણકારી સ્વરૂપે આપવી નથી. ગુજરાત રાજ્ય ઉપર અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ માહિતી સ્વરૂપે આપવામાં આવશે. હવે મિત્રો તમને ખાસ કરીને જણાવી દઈએ તો અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ વધારે હતું એ ભેજના પ્રમાણના કારણે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અસરથી છે એ અલગ જોવા મળ્યું છે. તો હાલ મિત્રો તમને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી એક મેપ દર્શાવવાનો છે. આ મેપમાં તમે જોઈ શકો છો સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ ગુજરાત ઉપર વરસાદની આગાહી છે વચ્ચે, કારણ કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું છે સક્રિય થઈ રહ્યું છે. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થાય એ વાવાઝોડાની અસર અત્યારે બિપોરજોય વાવાઝોડા કરતાં વધારે દર્શાવવામાં આવી રહી છે અને એમાં પણ પાણી પડતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે જાણકારી મળી છે એ જાણકારીમાં આપણે ફરી વખત નવા માહિતગારને જાણી લઈએ. હવે મિત્રો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખાસ કરીને સાવચેત રહેજો. અરબ સાગરના દરિયાની અંદર ભેજના પ્રમાણ લોકેશન સુધી પહોંચનાર મારો અથવા તો લોકેશન અપડેટ અને જે જાણકારી સ્વરૂપે છે એ માહિતી મળી છે એ માહિતી હજી પણ ગુજરાત ઉપરથી લોકેશન સ્વરૂપે મળી નથી. તો આ દરેક લોકેશન છે પૂર્ણ થઈ ગયા એમના માથે અથવા તો એમના હાથ ઉપર છે એ માહિતી આપણે જાણકારી સ્વરૂપે મેળવવી ખૂબ જ અગત્યની અને માહિતી જણાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે અત્યારે જે છે એ સૌપ્રથમ માહિતી મળી રહી છે. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ ભેજનું પ્રમાણ વાતાવરણની અસર છે એ બંગાળની ખાડી સુધી થતી જોવા મળી રહી છે. તો સારું, ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતીનો સદુપયોગ અને ત્યાર પછી દુરુપયોગ કઈ રીતના કરવો એ તમને ટિબેટના માધ્યમથી જણાવી દઈશું. બાકી અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે લોકેશન માયા અને વાતાવરણની અંદર જે ફેરફાર થાય એ ફેરફારનું પણ પાલન કરવું જરૂરી છે. તો આ પ્રકારે આ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ જાણવું જરૂરી છે અને લોકેશન કરવું પણ ખાસ જરૂરી છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, વાતાવરણની અસર છે સક્રિય થાય કે ન થાય, બાકી ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે જાણકારી છે એ માહિતી આપી દે કે વાતને વાતમાં મોઢા સંતોરાતાઈ નવા લોકેશન સ્ટ્રીમ છે આજના વિડીયોની અંદર લઈ જજે. ગુજરાતના સગા કહેતા હતા કે સ્ટ્રીમ છે એ આપી દેવી છે. તો અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અસર છે એના કારણે પૂછી લે.
તો ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ જોઈ અને જાણી જણ ચેક કરી લે, ત્યાર પછી છે એ પોતાના વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એના લોકેશન છે એ ચેન્જ કરી નાખે. કારણ કે બંગાળની ખાડીની અંદર જે વાતાવરણ છે એ મિત્રો હવે મધ્ય ભારતમાં જશે, ત્યાર પછી ગુજરાતને અસર પહોંચાડશે. એટલે ચોવીસ ઓક્ટોબરથી લઈને સત્યાવીસ ઓક્ટોબર વચ્ચે આ પ્રકારની માહિતી છે ચાલે તો અગાઉ જાણકારી એક દિવસ માહિતી મળવી છે. તમને મિત્રો આ દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ પહેલાં તમારે સાવચેતી રાખી અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે જાણકારી છે એ જાણકારી નથી. તો આ લોકેશન છે એ કોનું છે? તો આ લોકેશન મિત્રો દેવેન્દ્ર જોશીનું છે. વાતાવરણની અસર છે એમની ના પણ હોય તો આ લોકેશન છે એમને આપવાનું છે, જેમાં દિવાળીના નિમિત્તે, દિવાળી તહેવાર નિમિત્તે ખુશીનો માહોલ છે એ થવાનું છે. કારણ કે હવે દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને નવસારીમાં ખાસ કરીને વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી છે. દસ તારીખ સુધી કારખાને હશું. તો આ પ્રકારે અત્યારે માહિતી મળી રહી છે. બાકી મિત્રો અત્યારે લોકેશન સ્વરૂપના માહિતી જે છે એમને એકસો સત્તર પોઈન્ટ વીસ અને સત્તરથી વીસ અને વીસથી એકતાલીસ આ બે વજનવાળા વાતાવરણ છે એમને આપણે આજે ખાબ ખૂબ જ હકાર્યા છે. તો આ પ્રકારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતી આપણે જાણી લઈશું. તો શું ખરેખર અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે કે કેમ એ આપણે આજના વિડીયોની અંદર જાણી લઈશું. તો ગુજરાતમાં લોકેશન છે એ દિવાળીના દિવસે કાપડ શિવરાવા જાય તો તમારે કોણ શિવરાવી દેશે? વાતાવરણની અસરની અંદર પણ બદલો છે એ જોવા મળી શકે. તો આ પ્રકારે અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે માહિતી અને જાણકારી સ્વરૂપે અપડેટ છે એ જાણકો મારવી શકે તો કેમ? તો અત્યારે તો વેધર એનાલિસિસના એક્સપર્ટ છે, પરંતુ વાતાવરણની અસર છે એમને લોકેશન જાણવું જરૂરી છે. ગુજરાતમાં પણ લોકેશન જાણવું ખૂબ જરૂરી છે અને વાતાવરણની અસર છે એ આજના વિડીયોની અંદર જાણીશું. તો પૂરેપૂરી ટ્રાય તો કરીશું વેધર એનાલિસિસના કે જાય અને જાય. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવે. વાતાવરણની અસર છે એમને પણ ખાસ લોકેશન અને રાહુલ સાથે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ અને બંગાળની ખાડીની અંદર જે લોકેશન હોય ઉપસાગરના ભાગરૂપે તો એ આપણે જાણી લઈએ. તો આ પ્રકારે અત્યારે રવિભાઈની પણ છે એ બીજા અન્ય મિત્રો માટે છે એ તમારે નુકસાનીનું ઘર કરશે, વાતાવરણ છે એમને નહીં સાચવે. તો આ શું છે, આ કઈ બાબતે છે એના વિશેની માહિતી આપણે આજના વિડીયોની અંદર જાણીશું જાણીશું મિત્રો. પરંતુ લોકેશનની અપડેટ કે લોકેશન છે ક્યાં પહોંચ્યું, વાતાવરણની અંદર અસર પહોંચે કે કેમ, દરેક માહિતી અને દરેક આગાહી છે તમારે સાવચેતી સ્વરૂપે આગળ આપવાની જરૂર નથી. તો આ પ્રકારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ અમને જાણકારી આપવી પડશે, ત્યારે જ આ લોકેશન છે ઝીરો ઉપર આવે ને તે પછી જે ટ્રાયલ આપે એ ટ્રાયલના માધ્યમથી આપણે છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણકારી સ્વરૂપે માહિતી છે એ આપણે મેળવી લઈશું, પ્રાપ્ત કરી લઈશું. હવે બંગાળની ખાડીની અંદર જુઓ કે વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે અને આ પલટો અરબ સાગરના દરિયાની ભેજની અંદર છે પલટો બેલ્ટ સાથે વાતાવરણની અંદર ફેરફાર થયા કરે.
રાકાતી રામનો બજાય. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો તો ગુજરાત રાજ્ય ઉપર વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર બંને મેપ આપણે જોયા છે. બંને સાઈડના મેપની અંદર એક પણ પ્રકારના ફેરફાર થતો નથી. મેં એમને પૂછવાવાળાને પૂછ્યું કે ગુજરાતમાં વાતાવરણની અંદર બેકગ્રાઉન્ડ ચેન્જ કે પછી વાતાવરણની અંદર હેર રિમૂવર છે એ ઓછા રાખવા હળવા સ્વરૂપે, તો એમનું કહેવું એમ છે તો જે ક્લિયરિટી આવી હોય, લોકેશન આવ્યું હોય એ ઘટી જાય, વાતાવરણની અસર છે એ પણ ઘટી જાય. તો આ પ્રકારે શું વાતાવરણની અસર છે ગુજરાતને ડૂબાડશે કે કેમ? તો અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટપણે બીડી છે, બીડી એટલે બીડી ગાબાણી, અને આ વાતાવરણની અસર છે બેથી ત્રણ દિવસની નથી. વાતાવરણનો પલટો છે એ જોવો જરૂરી છે. તો આ પ્રકારે ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. વાતાવરણની અસર છે એ ગુજરાતના આજથી લગભગ બેથી વીસ દિવસ સુધી કરાવેલું નથી. તો આ પ્રકારે શું કહેવું હવે તમે કહો, તમે હવે છે એ નેચરલ રીઝન દર્શાવો. તો આ પ્રકારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતી આપી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો બાપા સીતારામ રાધે અતિભારે ખાસ કરીને બંગાળની ખાડી સુધી લોકેશન છે એ દરેક લોકો સુધી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ વેલ અને ડિપ્રેશનવાળી સ્થિતિ છે એ દર્શાવી લેવી. તો મિત્રો આ પ્રકારે અત્યારે આજનો વિડીયો અને આજની માહિતી શાર થઈ રહી છે. ચાર લોકેશન છે એ ચાર જોડી પૂરી ન થાય, વાતાવરણની અસર છે બેથી ત્રણ દિવસ ગણી લેવા. વાતાવરણ ત્યાર પછી છે જોજ અને તે પછી ગુજરાતના અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ ખૂબ મહત્વપૂર્ણ દર્શાવતું હોય છે કે કેટલી આઈડીએ કેટલા ફોલો જે છે એ અઠ્યોતેર હજાર પ્લસ કરતાં વધારે ફોલો દર્શાવવામાં આવી રહ્યા છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણી કરી આપવી કે નહીં એ આપણે જાણી ન લેવું. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે કે ઓછું તો એ દિવાળીના તહેવાર નિમિત્તે તો બની જાય. તો આ પ્રકારે આપણે છે એ આજથી નવા લોકેશન માટેની સ્કીમ છે એ બહાર પાડશું. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે ખૂબ વધારે દર્શાવવામાં આવે એમનું પણ લોકેશન સ્વરૂપે છે એ બહાર પાડશું. તો બંગાળની ખાડીની અંદર ટૂંકમાં લો પ્રેશર સિસ્ટમ અને અસરના કારણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણકારી છે એ માહિતી જણાવી. તો આ સાથે મિત્રો અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. વાતાવરણ પણ હજી બેથી ત્રણ દિવસની અંદર આવી ગયું છે. બે દિવસથી ત્રણ દિવસની અંદર અરબ સાગર કઈ જગ્યાએ વેચે છે એ આપણે અરબ સાગરના દરિયાની અંદર ત્રણ કે બે છે જાણકારી સ્વરૂપે માહિતી check out. તો આ દરેક માહિતી આજે આપણે અહીંયા મૂકશું. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ માહિતી આપણે જણાવી. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવશે. તો બેથી ત્રણ દિવસ માટેની વાતાવરણની અસર છે એમને ચીમકી આપી છે અને અરબ સાગરના દરિયાની અંદર પણ વધારે ચીમકી આપી પછી ચીમકીના પણ ખેડૂતોને ડબલ ફાયદો થાય તો લોકેશન છે એ સાચું કે અથવા તો માન્ય ગણે. તે સિવાય અરબ સાગરના બેક અને લોકેશનના વેધર એનાલિસિસના અપડેટ છે એ જાણકારી સ્વરૂપે મળે. તો આ પ્રકારે પણ આપણે છે એ આપણે જાણકારી લેવાની. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ લોકેશન લેવું જોઈએ કે નહીં એ આપણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે માહિતી આપણે જાણી લઈએ. તો આ પ્રકારની માહિતી અને આ વીડિયો આવી ગયો છે. આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.